તો ગાઈસ, આપણે સો vlog પૂરા થાય ખુશી બનાવે gulab jamun.
જાંબુ હે, જાંબુ હે.
જાંબુ હે. Hundred day hundred vlog. તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. તો જો આપણા સોમો vlog છે, એટલે કે છેલ્લા સો દિવસથી આપણે વ્લોગિંગ કરીએ છીએ. સો દિવસ બરાબર સો vlog, એક દિવસ નહીં એક એમ આપણા સોમો vlog છે. તો હવે આપણે ખુશી થાય જ કે સોમો vlog પહોંચી ગયા. પાછું સપોર્ટ નહીં, કશું જ નહીં જાય, સપોર્ટ જોઈએ એવો મળતો જ નહીં હજી તો. તો પણ આપણે સોમા vlog પર પહોંચી ગયા. હવે વહેલી તકે આપણે દોઢસો બસોમાં vlog પણ પહોંચીશું. આપણે દોઢસો જ પહેલાં કહેવું પડે, તો કશું નક્કી નહીં આપણા મનનું, કારણ કે મેં શરૂઆતમાં જ્યારે વર્ષ પહેલાં, બે વર્ષ પહેલાં બ્લોગિંગ સ્ટાર્ટ કરી હતી ને બે હજાર બાવીસમાં ત્રેવીસમાં, તે ઘડીએ મેં પાંત્રીસ જેવા vlog બનાવ્યા હતા. એમાં કંઈ પચાસ જેવા સબસ્ક્રાઈબર થયા હતા અને રિસ્પોન્સ નહોતો મળ્યો તે ઘડીએ, તો મેં બંધ કરી દીધું હતું. અને પછી વિડીયો બધા ડિલીટ પણ કરી દીધા, આ જ ચેનલની વાત. અને પછી એમાં સબસ્ક્રાઈબર ઘટીને છેતાલીસ થઈ ગયા અને બે વર્ષ પછી છેતાલીસ સબસ્ક્રાઈબર પર મેં આ ચેનલ પર શોર્ટ અપલોડ કરવાનું ચાલુ કરી. પહેલાં શરૂઆતમાં કોમેડી કરી, પછી રોસ્ટેડના રોસ્ટ શોર્ટ નાખી, એમાંથી એક શોર્ટ વાયરલ થઈ ગયા આપણે કીર્તિ પટેલવાળી, તો એ થોડાક સબસ્ક્રાઈબર ગેઇન થયા આપણા. અને પછી થોડાક દિવસ ચલાવી શોર્ટ અને પછી પાછા બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું આપણે. અને તે પછી સ્ટાર્ટ કરતાં કરતાં ડેલી બ્લોગિંગમાં સોમાં vlog આવી ગયા, ખબર જ ના પડી. પછી હવે આગળ તમે સપોર્ટ કરજો, આપણે તો vlog બનાવવાનું ચાલુ જ રાખ્યું. સપોર્ટની જરૂર છે બહુ, અને વગર સપોર્ટ આપણે સો vlog તો બનાવી બનાવી કર્યા જ છે. એવું નથી કે સપોર્ટ નહીં મળતો બંધ કરી દીધું, એવું આપણે ચાલુ ચાલુ જ છે, તો આગળ પણ ચાલુ જ રાખીશું. તો ગાઈસ, જો નહીં ધોઈને થઈ ગયા રેડી. અને આજે તો જો માથે પણ જઈને આવ્યો વહેલો, આજે વહેલો પરવારો એટલા માટે કામ બધું વહેલું પતી ગયું, વહેલા ઉઠ્યા હતા એટલા માટે ગાઈસ. અને આજે તો અંશુ સ્કૂલ ગયો નથી. ચમ સ્કૂલ નહીં ગયો?
અરે ઉપર
સ્કૂલ ચમ નહીં ગયો
હા
નિહાર?
ઊંચી થઈ હતી, ઊંચી થઈ હતી એટલે તારું ઉપરાએ નુચી નાખ્યું
યા મોટે કે ઉલટી થઈ હતી તે કોના રૂગડાઈ નોખી?
તારા આગળ.
સાચું કેવું, સાચું કેવું? તો ગાઈસ, આપણે હવે ક્લાસીસનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે ક્લાસીસમાં જતા આવીએ અને ક્લાસીસમાં જઈને આવીએ, પછી vlog કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, ત્યાંના ક્લાસ કરીને આપણે ઘરે આવી ગયા છે. ઘરે આવીને ખજૂર ખાઈએ એ કાકા તમે પણ મેં રીલ જોઈ ઇન્સ્ટાગ્રામમાં ક્યાં આમ શાંતિ ખાઈએ, આમ ભમે આમ જો આમ કઈ આમ કઈ આમ આમ ખાવ સાચે ખાના છે તે ટાઈમ આવે આવે કમ્પ્લીટ. હવે vlog કમ્પ્લીટ થયા ને ત્યાંની ખુશી કરી લેવાનું આપણે. હવે જીવન આટલું ખાઈને ખેતરમાં કામ કરવા.
તો ગાઈસ, આવી ગયા છે ખેતરમાં. ખેતરમાં આવીને જો અત્યારે તમે જ કરવું હતું, સાનું બારનું કામ કરવાનું હતું, પણ હવે ઘરે ફોન આવ્યો કે આરતીને દવાખાને લઈને જવાનું, બીમાર છે. તો હવે આ બધું કામ તો પડી જશે. તો ગાઈસ, જો ગઠ્ઠા બધા જો બગડેલા છે, તો હુકા નહીં બધા. તાવ આવડો થોડાક દાઈ સારો કાઢે એટલે આપણે હુકાઈએ એવું ઘરે કરી કરીને. આટલી જગ્યા છે તમાકન ધરું નાખવાનું છે આપણે, જે ખાલી જગ્યા છે ને આટલો એ. બાકી આ બધી ડાંગર જો કેટલી મસ્ત દેખાય છે. બાકી આ આવડેનું વાતાવરણ જોરદાર છે થોડાક દિવસથી, જો ખાલી આમ આવડેના વાતાવરણ પ્રમાણે તો એવું લાગે કે ચોમાસા મસ્ત ઉનાળાનો અનુભવ કર્યા છે. હા, આજે તાપ બહુ ખતરનાક છે, ગરમી પણ બહુ છે આજે.
તો ગાઈસ, આરતીને દવાખાને લઈને જવા માટે આપણે નીકળી ગયા છે.
તો ગાઈસ, દવાખાનેથી ઘરે આવી ગયા અને બપોરનું જમવાનું જમવા બેસી ગયા છે. તો મસ્ત આજે તો દહીંની ચટણી દુવાઈ બનાવી છે, બટાકાનું શાક છે અને દહીં પણ છે, રોટલી છે અને બાજરીનો રોટલો પણ છે. બીજા હજુ રાતના રોટલા, બાજરીના રોટલા બને છે. કીધું શું બધા પહેલા જમવા બેસી ગયો ને શું હે હજુ એવું ટીવી ચાલુ કરે આપણે ને જેઠાલાલમાં પેલું સ્ટેચ્યુ ઓફ યુનિટી જાય ને ભાગ ચાલુ હોય તો મેં મ્યુટ કર્યું હતું, કોપીરાઇટ ના આવે એટલા માટે. તો ચલો હવે જમી લઈએ ફટાફટ. તો ગાઈસ, જમવાનું જમી લીધું છે અને જો વિધિ શું કરાય, શું લખાવલી આવડે લખતા કમ્પ્લીટ
કશું આવડતું જ નહીં. ઢગલા ઢગલા થઈ નહીં આવતો ઢગલા.
ના આવડે હે, આવડે. જો વિધિને તો સારું આવડે. જો એટલે એકડો સારો લખતો આવડે. જો
એ લખ્યા તું ઇંગ્લિશમાં.
સારું લખતો આવડે. આમ તો આ જઈ આટલું એ કરવાનું બાકી છે એમ જો.
આટલું.
એ તો લખાવા હે, બીજા નહીં.
હા, એટલે બરોબર.
બગડો લખાય, બગડો.
બગડ્યો.
આમ બગડો લખજો. ચલો વિધિ બગડો લખશે, લખેડો.
હા, તો શું પેલું?
અંગ્રેજીમાં બગડો પાડે સીધો. જો ને આથી આમ કરે આમ એટલે અંગ્રેજીમાં બગડો થઈ જાય.
ના ના, ગુજરાતી પેલું ચિહ્ન હે આ તો.
પ્રશ્નાર્થ ચિહ્ન.
હા,
હા, અંગ્રેજીમાં બગડો પાડે છે વિધિ. આવડી ગયું. તો ગાઈસ, હવે આપણે થોડું કામ છે તો મળીએ સીધા રોજના. તો ગાઈસ, પાછો vlog કન્ટિન્યુ કરી દીધો છે. આપણે થોડું કામ હતું એટલા માટે vlog કન્ટિન્યુ કરી દો. જરા તો ફોઈને બધા ઘેર હા હે જો આ રે બધા. અને હવે જો ઓફિસ શું કરે જોઈએ, શું બનાવે? શાનું શાક બનાવો?
ગલપાનું.
ગલકાનું શાક. ઓહો, શાની ખુશી? હમણાં સો વ્લોગ પૂરા થાય એની ખુશી?
ના ના, પહેલી વખત ટ્રાય માર્યો, કોઈ આવડતું શીખી.
તો પણ સો વ્લોગ પૂરા થાય એ ખુશી જ ગણે.
પણ કેટલો મસ્ત થાય પહેલી વખતમાં એ જો એક વાર બધું ના જોઈશ.
હે
પહેલી વખત બનાવ્યા એમાં જો કેટલો મસ્ત થાય.
જોઈએ હવે, ચાસણી તો દેખાતી જ નહીં.
ત્યારથી પેલી બહુ લાગે, મેં થોડો લાગે, બહુ ગંદ લાગે.
બહુ ગયું ને મને તો બીક લાગે.
કેવું બધું?
પપ્પા છે ખાધા એટલે ખબર પડશે.
ઠીક ઠાક હે,
એક લાખ માં દે એટલો મસ્ત બનાવશે, ઠીક ઠાક.
મસ્ત બરાબર. હું કઈ બહુ ગળ્યું ખાવું એટલે મને તો ઠીકઠાક જ લાગે.
પપ્પા છે ખાધા એટલો ખબર પડે.
ગાઈસ, બહુ પપ્પા ગાઈસ, જો આપણને તો બહુ ગળ્યું નહીં ફાવતું એટલે ખાધું, એક ઠીકઠાક લાગ્યું. હવે ફોઈને પપ્પા બધાને ચખાડીએ.
લો પચાખો બનાવ્યું.
શું મારે મારો ધંધો છે,
તમારો ધંધો એવો જ કોઈ નહીં આમાં. લો
મારે ના ફાવા તેલ બાજુ.
હું તેલવાળું નહીં પણ ચાસણી સારું છે.
એટલે આ શાનું ગુલાબ
gulab jamun તમે ખાવ તો ખરા, તમે ખાવ પછી ફોઈ એમને ચખાડીએ.
એટલે સેલ આડો
અલે એ તમે ખાવ ને પછી કેવું હે બોલાવો ફોઈ એમને લે ચાખ ના, એટલે ફોઈ ચાખો, એ નહીં ચાખો.
જાબડો જાબડો
આ લોને પણ ચાખો જ ખરા, એટલે એ તો બધા ખાસી જાય, તમે ખાવ તો ખરા.
ફેવરેટ પેન જો, ફેવરેટ પેન જો.
ચલો હવે ફોઈ ચેવું કે જોઈએ?
ચાકી જો રમી, ચાકી જો રમી તું કે
સારું હે.
મરચું બિલકુલ ઓછું
અંશુ ચેવું
મરચું નહીં કોઈ પપ્પા એમ
મરચું.
હે? હે
કોથરી આલો કાઢે જાને એવું કે હતો.
અંશુ મારું જરા કોથરી હોતા ખાય તો જો
દુઆ
કેવું કમ્પ્લીટ હે ને? મને તો ગળ્યું પહેલા દડે ઓછું જ ફાવે, એટલે આમ કમ્પ્લીટ ભાવે હે, પણ હું બહુ ગળ્યું નહીં ખાતો. બધા તીખું ચટપટું ગમે તેટલું ખાઈ લેવાનું. ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ એટલું ખાઈ જાઓ. શું કરે તું? ઓહો, જો સાઈડ લાઈટ તૂટી ગઈ એટલે ધુઓ લાગે, લાઈટ બેહાડા નવી બેઠી જોજે કેવું થાય.
મને મને તને તને કઈ ના કે
હે જો ધુઓ લાઈટ બેઠા જોઈએ, સક્સેસ જાય કે નહીં જતી. સાઈડ લાઈટ તૂટી ગઈ છે, આપણે આવડિયા બેહાડીને જોઈએ, ટ્રાય મારીએ. ઓહો, કમ્પ્લેટ
હવે આમ બે હાથ દેશું આપણે.
Complete success. લે બરાબર. ગાઈસ, આપણે થોડો ગેસ થઈ ગયો છે એટલે થોડો ઈનો પીવો પડશે, એસિડિટી ગેસ.
પાદીએ જરીક અમે હવે જરીક આપણે ગાઈસ પાદીએ.
તો આપણે આ પાદવા નહીં લે, ઈનો છે હવે. ચલો હા જો ઈનો. ગાઈસ, આજ તો ખબર નહીં આળસ બહુ આવે, બોલો શું કારણ છે, કમેન્ટ કરો. શું કરો આપી તું? તો જો આપી હવે દોવા જાય છે. અરે ગાયના પગ બધો દોડી ને. જો અમારે સમજુ ફોઈ છે ને એમને, અરે સમજુ ભાઈ ગઈ ગયા કે રે ચાલ નહીં.
દોસ્તો વિડીયો બનાવે મારો હે બનાવી મસ્ત ફીલ આવશે. હા, શું કહું
જો આપી દોવા બે હે, તો જો અપીસ ગાઈસ દોવા બેસી ગઈ છે. હવે આપણે દોવાનું બધું કામ પતાય પછી vlog કન્ટિન્યુ કરીએ. ચલો હાથનું જમવાનું જમી લઈએ. જો જમવામાં છે ગલગન શાક, ખીચડી ને આજે તો જો મરચાં કરે હે. શું કહેવાય લ્યાન તારા કાંઈ શું કહેવાય? હા જો ખમણ લાયા હતા એના મરચાં હે, તારે નહીં કશું નહીં. તો ગાઈસ આપણે સો vlog પૂરા થાય ખુશી બનાવે હે gulab jamun.
તો કઈ એટલે બધા જ નહીં પતિ છે. અરે અરે, ક્યાં બને હે?
gulab jamun હે, જાંબુ હે.
જાંબો હે.
લાડવા લાડવા
લાડો બતાવો તો ખરા.
લાડવા.
અરે ચેકણા થાય તો મને નહીં ભાવતો. ચેકણા થાય એટલે હું નહીં ખાતો.
બોલાવે તો નહીં લાય.
હા, હવે બતાવો, ઝપટમાં આવી ગયો તો.
બે બે મને બોલાવે, બે બે આખી જો એક નહીં બે.
કોરોના થયો લે? શું થયું તને?
બોલાવે તો. ઓ વાહ, એટલું બધું ના ખવાય. એ ના રાહુલિયા, પેલું કાઢ ને.
કમ્પ્લીટ. એટલે શું થયું? શું થયું લે? ઓય, શું થયું? ના, રિમોટ કઈ ગયું?
જુદું પડી ગયું તો મેં કાલ લીધું.
અલે ઓય, આ જો રિમોટ ખબર છે ને કેટલાનું આવે?
સો રૂપિયાનું.
તો ગાઈસ, તો આ vlog પૂરા થાય. હવે આપણે બધા vlog પૂરા થાય એવું કરજો અને સપોર્ટ કરજો ગાઈસ. હવે આજના vlog એન્ડિંગ કરીએ. જો આજના vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા vlogમાં. Thank you so much for watching. Bye.